ભાવનગર જિલ્લા ભાલ વિસ્તારના વેળાવદર ગામે રસ્તાને લઈને ભાવનગર એસપીને ખેડૂતોએ કરી રજૂઆત. છેલ્લા ઘણા સમયથી આ રસ્તા પર ખેડૂતો નીકળે ત્યારે ધાક ધમકી આપવામાં આવે છે. રાજાશાહી વખતના રસ્તો હોવા છતાં પણ માલિકને ધમકાવવામાં આવે છે. જ્યારે મામલતદાર અને કલેક્ટર દ્વારા રોડ રસ્તો ખુલ્લો કરવાનો હુકુમ એક વર્ષ પહેલા થયા છતાં પણ પરિસ્થિતિ યથાવત છે. જ્યારે હુકુમ થયો ત્યારબાદ પણ આગળના ખેતરના માલિક પોતાની મનમાની ચલાવી રસ્તો રોકી દરવાજો પણ ચણી નાખેલ છે. ખેડૂતો અંદર જવાના પ્રયાસ કરે છે ત્યારે મહિલાઓને આગળ કરી અભદ્ર ભાષા સાથે ગાળાગાળી કરે છે. Jahid Saiyed, reporter 24 news, Bhavnagar.
જી, વિજય માંગુકિયા. વેળાવદર ગામના ખેડૂતોની જે જમીન 300 વીઘા જેટલી જમીન જે અસરદાર ખેડૂતો છે એમને રસ્તાઓ ચાલવા માટે જે રાજાશાહી વખતના જે ત્રણ પેઢીથી જે રસ્તો હતો એ રસ્તો અમુક લોકોએ જે આગળના ખેતરવાળા જે માલિકીનું ખેતર હતું એ લોકોએ રસ્તો બંધ કરીને ગેટ મૂકી દેવામાં આવ્યો હતો. એ એમનો દાવો છે કે અહીંયા કોઈનો રસ્તો જ નથી, પરંતુ જ્યારે મૂળ માલિકો એટલે ખેડૂતો જે રસ્તા માટે કોર્ટ કચેરી અને મામલતદારશ્રીને અને કલેક્ટરશ્રીમાં રજૂઆત કરી, ત્યાર પછી કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીએ આદેશ કર્યો છે કે આ રસ્તો આ લોકોને ચાલવા માટે હક છે. ત્યાર પછી પણ જે કોર્ટનો હુકમ આવ્યો છે અને મામલતદારશ્રીએ હુકમ કર્યો છે ત્યાર પછી પણ આ 30 ફૂટનો જે રસ્તો છે એ માલિકોને ચાલવા નથી દેતો. એટલા માટે આજરોજ એસપી સાહેબને રૂબરૂ ખેડૂતો સાથે મુલાકાત કરી છે અને ખેડૂતોને આશ્વસ્ત કર્યા છે કે આ રસ્તો જો કાયદેસર હોય અને કોર્ટનો હુકમ હોય તો એમની અંદર જે કાંટા નાખી દેવાનું કૃત્ય કરતા હોય, હાલતા ચાલતા જતા જે ખેડૂતોને લેડીઝોના મારફતથી ગાળો ગરોજ કરાવી, ધાક ધમકી કરાવી, આવી કોઈ ઘટના બનતી હોય અને ચાલવા ન દેતા હોય, એમને જે પ્રકારે માલિકીની જગ્યા છે અને માલિકીનો એનો હકનો જે રસ્તો છે એમાં 300 વીઘા જેટલી જમીન છે અને આજે 150 વીઘા જેટલી જમીન એ પડતર પડી છે. ત્યારે ચોક્કસ રીતે કલેક્ટર સુરત એસપી સાહેબે, ભાવનગર એસપી સાહેબે આશ્વાસન આપ્યું છે કે ચોક્કસ આ રસ્તો ખુલ્લો કરાવી અને જે ધાકધમકી આપનારા લોકો છે એમની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું.
મામલતદાર દ્વારા હુકમ કેટલા સમય પહેલા કરવામાં આવ્યો?
મામલતદાર સાહેબશ્રીએ 10/9/2024ના રોજ હુકમ કરેલ છે. ત્યાર પછી પણ આ લોકોએ રસ્તો ખુલ્લો કરેલ નથી.
મારું નામ ભાયાભાઈ શ્યામજીભાઈ સોનાણી, મારું ગામ વેળાવદર ભાલ. અને આ મહારાજ સાહેબે અમને જ્યારથી આ જમીન સોંપી છે ત્યારથી આ રસ્તો અમારો છે અને અત્યારે રસ્તો બંધ આ લોકોએ કરી દીધો છે અને ચાલવામાં ધાક ધમકી આપે છે.
કારણ કે અમે તો ત્યાં રહેતા નથી, પણ મારા દીકરા, મારા ભાઈના દીકરા ત્યાં રહે છે, એ લોકો ત્યાં જાય આવે તો એને ધાક ધમકી આપે છે, આડા બૈરા ઊભા રાખી દે છે, આવું બધું કરે છે.
કેટલા સમય પહેલા રસ્તો માટે માંગણી કરવામાં?
આ રસ્તો માંગણી કરી જ્યારથી આ રસ્તો બંધ થયો ત્યારથી આ રસ્તો બંધ કર્યો. અમે કેસ લડીએ છીએ.
એસપી સાહેબે શું કીધું?
તો એ કરાવી દઈએ એમ કીધું સાહેબે.